રાજ્યમાં હવે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. આજે ગુજરાતના લગભગ વીસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ ખેતી કરતા થયા છે. સરકાર પણ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા વિવિધ યોજનાઓ અમલમાં મૂકવા સાથે ખેડૂતોને ટ્રેનિંગ આપવા ટ્રેનર પણ તૈયાર કરે છે. આજે એક એવા ખેડૂતની વાત જે એક ખેડૂત તો છે, પણ સાથે ટ્રેનર તરીકે બીજા ખેડૂતોને તાલીમ પણ આપે છે. Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના રામપુરા ગામના ખેડૂત ભુદરભાઈ ખેતાજી ચૌધરી વર્ષ બે હજાર બારથી આત્મા વિભાગ સાથે જોડાયા હતા. તેમણે વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતીને અપનાવીને અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા. એટલું જ નહીં, તેઓ અત્યારે માસ્ટર ટ્રેનર તરીકે આજુબાજુના પાંચ ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતીને લગતી ટ્રેનિંગ પણ આપે છે. ખેડૂત ભુદરભાઈ જણાવે છે કે જમીનને ફળદ્રુપ બનાવવા તથા જમીનનું સ્તર સુધારવા અને ઉત્પાદન વધારવા માટે ખેડૂતો પાસે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર વિકલ્પ છે.
હું છેલ્લા બે હજાર બારથી આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલો હતો ને એની તાલીમ લઈ, બધી માહિતી ખેતીવાડીની લઈને બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી સુભાષ પાલેકરની સલાહ સૂચન મુજબ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે. તો એની અંદર મને સારામાં સારું ઉત્પાદન હવે મળે છે, પણ હવે સારામાં સારું ઉત્પાદન મળે છે અને હું સો સો ટકા પ્રાકૃતિક ખેતી કરું છું. એની અંદર ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત, અચ્છાદાન બધું વાપરું છું અને બીજા ખેડૂતોને પણ હું માહિતી આપું છું. પાંચ ગામોમાં જઈને ટ્રેનર માસ્ટર તરીકે ફરજ બજાવું છું કે પ્રાકૃતિક ખેતી આપણા ખેડૂતને કરવી જ પડશે, ચાલશે નહીં. તો જરૂરથી પણ ખેડૂતો મારી માહિતી લેવા આવે છે અને મારા સંગાથે જોડાય છે. ઘઉં છે, રાઈ છે, એરંડા, સરસવ, શાકભાજી, દરેક પાક, મિશ્ર પાકની હું ખેતી કરું છું.
સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની તાલીમ લઈ દેશી ગાય આધારિત ખેતીના જીવામૃત, બીજામૃત, વાફસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવી ભુદરભાઈ ખેતાજી ચૌધરી ખુદ તો સદ્ધર થયા, સાથે ટ્રેનિંગ આપી બીજા ખેડૂતોને પણ સ્વાસ્થ્યસભર સમૃદ્ધિનો રાહ ચીંધી રહ્યા છે. જય જવાન, જય કિસાન.